હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના એક અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, અમારા ભૌદીપભાઈ બેસી ગયા છે અત્યારે મશીને અને આપણે જવાનું છે અત્યારે બહાર ગામ. તો હાલો ત્યાં જઈને તમને બતાવું કે આપણે ક્યાં જઈએ છીએ. મિત્રો, અત્યારે આપણે ફાઇનલી માનગઢથી રંગોળા પહોંચી ગયા છીએ ને અહીંથી આપણે જવાનું છે હવે ઇંગોરાળા. તો હાલો તમને ઇંગોરાળા જઈને બતાવું. તો મિત્રો, આપણે હવે ઇંગોરાળાથી પાછા રંગોળા ભાણાભાઈના ઘરે આવી ગયા છીએ અને ભાણાભાઈના ઘરે આપણે જમી લીધું છે અને જમીન આપણે બેસી ગયા છીએ. એક મજા આવી ભાણાભાઈ ખાવાની? શું બનાવ્યું હતું આપણે? પકોડા. આપણે ખાઈ લીધા છે. આપણે મેં તમને વિડીયો તો નહોતો ઉતારી શક્યો, પણ આપણે પકોડા ખાધા હતા. અને અમારા ભાણાભાઈ પણ બેઠા છે. હારે શું કેવો ભાણાભાઈ? એમ પકોડા ખાઈને મોજ કરી લીધી એવું કે છે ભાણાભાઈ. તો હાલો વિડીયો બન્યા રહેજો, આગળ તમને બતાવતો રહીશ. તો ભાણાભાઈ પણ બહાર આપણે વળાવવા આવી ગયા છે. સારું હાલો આવજો કિશુભાઈ, ટાટા બાય બાય. સીતારામ હસ્તીબેન આવજો. ભાણીબેન નિશાળ ખુલી ગઈ છે એટલે હવે એ કેદી આવે કઈ નક્કી નહીં. આ ભાણાભાઈની નિશાળ ખુલી ગઈ છે. હાલ બે ગાડી મારી, તારા તો આવવું જ છે. સારું હાલો ટાટા. તો મિત્રો, અત્યારે હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ અને આપણે ઘરે આવી ગયા પછી હવે આપણે જવાનું છે અત્યારે ગ્રાઉન્ડે. તો હાલો જઈએ ગ્રાઉન્ડ પર. તો મિત્રો, અત્યારે આપણે ગ્રાઉન્ડ પર પહોંચી ગયા છીએ ને અડધા મિત્રો કસરત કરે છે ને અડધા રનિંગ કરે છે. તો હાલો તમને બતાવી દઉં. તો મિત્રો, આજે આ વિડીયો અત્યારે ઉતારું છું તે બીજા દિવસે ઉતારી રહ્યો છું. તો મિત્રો, અત્યારે આપણે કરીએ છીએ કટિંગ અને અમારા ભૌદીપભાઈ બેઠા છે મશીન. ભૌદીપભાઈ પણ શાખપુર મોટા ભાણાને મૂકી આવ્યા છે, કેમ કે એને પણ નિશાળ ખુલી ગઈ છે. આપણે રંગોળા મૂકી આવ્યા ભાણાને, ભવદીપભાઈ મૂકી આવ્યા શાખપુર. હું કેવા ભવદીપભાઈ આજના વિડીયોમાં?
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જઈશો ને? હું પણ મજામાં છું. તો આપણે જો આજના અત્યારે પેન્ટ બનાવી છે અને આજ સવારમાં આપણે ભાણાને મૂકી આવ્યા છે. એકને રંગોળા ગયા હતા મોટા ભાઈ મૂકવા ને આપણે નાના અહીંયા હાક પર મૂકી આવ્યા છે. તો બે ભાણા અત્યારે વહી ગયા છે અને પાછો અત્યારે અમે કાઢ્યો છે રસ. તો હાલો બધા રસ પીવા.
તો મિત્રો, આ તમને જોઈને પણ એવું થતું છે કે આ શું છે, પણ મિત્રો આ છે મીઠું. આ શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે અને આપણે ખૂબ જ ગુણકારી હોય છે. અમારા બેને આજ આવું મીઠું લીધું છે, કેમ કે મિત્રો આ ગામમાં આજે વેચવા આવ્યા હતા આવું મીઠું, તો અમારા બેને લઈ લીધું છે મીઠું. મિત્રો, ઘણાએ જોયું છે અને ઘણાએ નહીં જોયું હોય, ઘણાએ આવું મીઠું લીધું પણ છે અને ખાધું પણ છે, કેમ કે મિત્રો આ શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. અને મિત્રો, આ જે મીઠું છે ને એના મોટા મોટા પથ્થર જેવા, એટલે કે 20થી 25 30 કિલોના એવા મોટા મોટા જાડા પથ્થર હોય ને એમાંથી આમ મીઠું ભાંગી નાખ્યું હોય ને પછી આમાં કટકા કરી નાખ્યા છે. અત્યારે ભાંગીને અમારા બેને થોડોક પથ્થર હતા, 5થી 10 કિલોના નવા પથ્થર હોય એવું લાગે. આમાં આમ પડ્યું હોય તો એમાં લાગે કે આ પથ્થર જ છે, પણ એમાંથી મિત્રો આ મીઠું જ છે. અને આ મીઠાને હવે આપણે ભૂકો કરી નાખવાનું છે અને પછી આને દળી નાખવાનું છે અને પછી આ ખાવામાં ઉપયોગમાં લેવાનું છે. મિત્રો, તમને આ મીઠું છે એ તમને રાતાશ ઉપરથી લાગતું હશે, પણ મિત્રો જો આ અત્યારે અમે થોડુંક ખાંડી નાખ્યું છે અને આ મિત્રો જો આ મીઠું તમને સફેદ જ દેખાશે. આ તમને આમ દેખાવમાં રાતાશ ઉપરથી લાગે, પણ જો આને તમે ખાંડીને દળો એટલે આ સફેદ જ મીઠું લાગે છે. તો મિત્રો, તમે આવું મીઠું લીધું છે કે જોયું છે કે નહીં તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને અમારા બેને તો આજ મીઠું લઈ જ લીધું છે. આજે 12થી 13 કિલો જેટલું મીઠું એક હારે લઈ લીધું છે. તો મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મળીએ નવા વિડીયો સાથે.